તો બનાસકાંઠા અને પાટણ જિલ્લાના પૂરગ્રસ્ત લોકો માટે મોટા સમાચાર. રાજ્ય સરકારની કેબિનેટ બેઠકમાં પૂરગ્રસ્ત લોકો માટે નિર્ણય લેવાઈ શકે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કાલે મળશે કેબિનેટ બેઠક. કેબિનેટ બેઠકમાં રાહત પેકેજ અંગે નિર્ણય લેવાઈ શકે છે. જીએસટીના નવા સ્લેબની અમલવારી અંગે પણ થઈ શકે સમીક્ષા. સેવા સપ્તાહ અંગે કેબિનેટમાં થઈ શકે સમીક્ષા. ટેકાના ભાવે મગફળી વેચવાના રજીસ્ટ્રેશનમાં થયેલા વિવાદ અંગે પણ ચર્ચા સંભવ છે. વરસાદની હવામાન વિભાગની આગાહી સંદર્ભે પણ ચર્ચા થઈ શકે છે. રોડ રસ્તાના સમારકામ અંગે પણ કેબિનેટમાં થઈ શકે છે ચર્ચા. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પણ જોડાઈ ચૂક્યા છે. જી હિરેન, કેબિનેટમાં કયા કયા મહત્વના મુદ્દે ચર્ચા થઈ શકે છે, શું વધારે વિગત?
આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્યની કેબિનેટ બેઠક મળવા જઈ રહી છે, ત્યારે પાટણ અને બનાસકાંઠામાં જે પૂર આવ્યું તેને લગભગ લગભગ પંદર દિવસ જેટલો સમય થઈ ચૂક્યો છે. સર્વે કરવાના આદેશ પણ કૃષિ વિભાગને આપી દેવામાં આવ્યા હતા, તેને પણ એક અઠવાડિયા જેટલો સમય થઈ ચૂક્યો છે. માનવામાં આવી રહ્યું છે કે આ સર્વેનો જે રિપોર્ટ આવ્યો છે અથવા તો જે રિપોર્ટ મોટાભાગનો બની ગયો છે તેને લઈ અને આવતીકાલે કેબિનેટની બેઠકમાં એ ચર્ચા કરવામાં આવશે. પૂરગ્રસ્ત લોકોને સરકાર તરફથી આપવાની થતી રાહતને લઈ અને અંતિમ નિર્ણય કાલે કેબિનેટ બેઠકમાં ચર્ચા બાદ લેવાઈ શકે છે. જો આ નિર્ણય લેવાઈ જશે તો આવતીકાલે જે કેબિનેટ બ્રીફિંગ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી દ્વારા યોજવામાં આવશે તેમાં તેની જાહેરાતની પણ સંભાવના રહેલી છે. સૂત્રોનો આ પ્રકારેનો દાવો છે. આ ઉપરાંત રોડ રસ્તાની વાત કરીએ તો અનેક વખતની રજૂઆત બાદ ગઈ કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રી દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. તૂટેલા રોડનો સર્વે કરી તેમાંથી એક વર્ષની અંદર બનેલા રોડનું બાયફર્ગેશન કરી અને જે કોન્ટ્રાક્ટર છે તેની સામે પગલાં લેવાની વાત કરી હતી. માર્ગ અને મકાન વિભાગ દ્વારા આવતીકાલની કેબિનેટ બેઠકમાં આ અંગેનો રિપોર્ટ રજૂ થાય તેવી પણ શક્યતા સૂત્રો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અને તે અંગે પણ ચર્ચા થઈ શકે છે. આ ઉપરાંત જીએસટીના નવા સ્લેબની અમલવારી ગઈકાલથી થઈ છે, તે સ્લેબની અમલવારી કઈ રીતે થઈ રહી છે તેની સમીક્ષા નાણાં વિભાગ દ્વારા કરવામાં આવે અને તેની એક રિપોર્ટ કેબિનેટની બેઠકમાં મૂકવામાં આવે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સૂત્રોનો દાવો એ પણ છે કે મગફળીના ટેકાના ભાવે વેચાણ માટે થઈ અને જે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થઈ છે, પરંતુ એમાં સેટેલાઇટ મેપિંગને લઈ અને વિવાદ ઊભો થયો છે. કેટલાક ખેડૂતોને સ્પષ્ટતા કરવા માટે એસએમએસથી જાણ કરવામાં આવી છે, જેને લઈ અને ખેડૂતોને લાગી રહ્યું છે કે તેનું રજિસ્ટ્રેશન રદ કરવામાં આવી રહ્યું છે. આ બાબતની ચર્ચા પણ આવતીકાલની કેબિનેટ બેઠકમાં થાય તેવી પૂરેપૂરી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સત્તરમી તારીખે જન્મદિવસ હતો, જેને લઈ અને સેવા સપ્તાહ સરકાર દ્વારા ઉજવવામાં આવી રહ્યો છે, તેની સમીક્ષા પણ આવતીકાલની બેઠકમાં થાય તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે આવતીકાલની બેઠકમાં પાટણ અને બનાસકાંઠાના પૂરગ્રસ્ત લોકો માટે અંતિમ નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લઈ શકે છે અને તેની જાહેરાત થાય તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. બુધવારે સામાન્ય રીતે કેબિનેટ બેઠક મળતી હોય છે, જે આવતીકાલે બુધવારે સવારે સાડા દસ વાગે આ કેબિનેટ બેઠક મળવા જઈ રહી છે અને તેની અંદર આ પ્રકારેનો નિર્ણય લેવાય તેવી શક્યતા સામે આવી છે.
જી
જી પૃથા.
જી જી હિરેન, માહિતી બદલ આભાર.